વડોદરાવાસીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારે જ લોકો મંદિરોમાં જઈને દેવ દર્શન કરી દાન પુણ્ય કરી રહ્યા છે, જે બાદ પરિવાર સાથે ધાબા પર પતંગ ઉડાડતા પણ લોકો નજરે પડ્યા હતા. તો તલ, સિંગની ચીક્કી, શેરડી, મમરાના લાડુ સાથે લોકોએ ઉત્તરાયણ પર્વની મજા માણી હતી. આકાશ જાણે રંગબેરંગી પતંગોથી ભરાયું હતું. નાના મોટા સૌ કોઈ લોકોએ પતંગ ઉડાડી લપેટ કાયપોશેની બૂમો પાડી આ પર્વની મજા માણી રહ્યા છે. તો 2 દિવસની રજા હોય જ્યારે પતંગ બાળકોમાં ભારે ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે.
Vadodara શહેરમાં ઉત્તરાયણ પર્વની જે પતંગ ઉત્સવની જે ઉજવણી કરવાની તે વાત કરી છે, વડોદરાના સાંસદ રંજનબેનના નિવાસસ્થાને પણ વડોદરા શહેર ભાજપ પ્રમુખ પણ વિજય શાહ પણ જે પતંગનો મહોત્સવ મનાવવા આવ્યા છે. વાત કરીએ વિજયભાઈ, આજે ઉત્તરાયણ પર્વની તમે ઉજવણી કરવા આવ્યા છે, શું કહેવું છે?
Vadodara મહાનગરમાં ઉત્તરાયણના પર્વની વિશેષ રીતે ઉજવણી થતી હોય છે. આજે આપ જુઓ છો કે સંગઠનના કાર્યકર્તા તરીકે અમે માનનીય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટના ઘરે આવ્યા છે, ઉત્તરાયણની ઉજવણી કરી રહ્યા છે. સરસ મજાનો પવન છે. પવનને કારણે દરેકે દરેક વ્યક્તિ આજે ઉત્તરાયણમાં ટેરેસ ઉપર જઈ અને પતંગોની મજા લઈ રહ્યા હોય એવું Vadodara શહેરમાં દ્રશ્ય જોવા મળી રહ્યું છે.
આપના તરફથી, આપના થકી કઈ અપીલ કે જે રીતે નિર્દોષ લોકો પતંગના દોરા જે ભોગ બનતા?
બે મહત્ત્વની વસ્તુ Vadodara શહેરના નગરજનોને આપના માધ્યમથી કહેવા માગીશું. એક તો રામલલ્લાના પ્રતિષ્ઠાનો કાર્યક્રમ 22મી જાન્યુઆરી જે કરવામાં આવ્યો છે ત્યારે આપણે સૌ એની પોતપોતાની રીતે ઉજવણી કરીએ એવો પ્રયત્ન આપણા સૌના માધ્યમથી થાય. બીજું, આ જે તહેવાર છે, તહેવાર આપણા માટે તહેવાર છે, પણ પક્ષીઓ માટે પણ આ એક એવો દિવસ છે કે જે દિવસે પક્ષીઓને ઓછામાં ઓછું નુકસાન થાય એવો પ્રયત્ન આપણે સૌએ કરવો જોઈએ. અને સમયગાળો એટલે સાંજના અડધો કલાક અને સવારનો અડધો કલાક, આટલો સમયગાળો જો આપણે પક્ષીઓને માટે આરક્ષિત રાખીએ તો હું માનું છું કે પક્ષીઓને પણ પોતાની જિંદગી જીવવાની તક મળે. માટે લોકોને એવી પણ મારી અપીલ છે કે સાંજના અડધો કલાક અને સવારના અડધો કલાક આટલા સમયગાળામાં પક્ષીઓ માટે પતંગો ન ચગાવવી જોઈએ.
બીજા પણ અન્ય આપણી સાથે સાંસદ રંજનબેન પણ જોડાયા છે. બેન, આજે ઉત્તરાયણ પર્વની પતંગ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, શું કહેવું?
બિલકુલ, ઉત્તરાયણ પર્વ પરિવાર સાથે અને ભારતીય જનતા પાર્ટીનો પરિવાર અમે સૌ ભેગા થઈને ઉત્સવ મનાવતા હોઈએ છીએ. ખૂબ સરસ સવારથી પવન છે અને દરેક વડોદરાવાસી પોતાના છત પર પતંગ ચગાવવા માટે ઉત્સુકતાથી ખૂબ ધામધૂમથી એ લોકો પતંગ ચગાવી રહ્યા છે. આકાશ પણ રંગબેરંગી છે. તો આપના માધ્યમથી વડોદરાવાસીને હું ઉત્તરાયણ પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
બેન, જે રીતે નિર્દોષ લોકો પણ પતંગના દોરાથી ભોગ બનતા હોય તેના માટે મેં આપ કોઈ અપીલ?
બિલકુલ, જે ટુ વ્હીલર પર લોકો ફરે છે અને ક્યાંક પતંગ કપાયો હોય અને એ દોરો ગળા પર કે મોઢા પર કે એવું કોકને ઘા થતો હોય છે, કપાઈ જતા હોય છે. તો ચોક્કસ જે લોકો ટુ વ્હીલર પર ફરે છે એમણે પોતે સેફટી રાખવી જોઈએ. સાથે આપણા આકાશ પક્ષીઓનું છે, એટલે સવારમાં સાંજે આપણે એવી રીતે ઉત્સવ ઉજવીએ કે પક્ષીઓને પણ આપણે નુકસાન ન થાય, એમનું મેદાન, એમનું આકાશ આપણે છીનવી ના લઈએ આપણા ઉત્સવમાં, એની પણ આપણે સૌએ ચિંતા કરવી જોઈએ.
રંજનબેને પણ ચિંતા વ્યક્ત કરી છે. આપણે જોઈ શકીએ છીએ વડોદરા શહેરના સમા વિસ્તારમાં જે તે વિજય શાહ પણ પતંગનો પેજ લડાઈ રહ્યા છે. તે આકાશમાં પતંગ ઉડાવી છે, પતંગનો પણ કેજ કાપે એવું કહે છે. આજે સાંસદ રંજનબેનના નિવાસસ્થાને પણ લોકો ભાજપના પણ કેટલાક કાર્યકર્તા, કાઉન્સિલર પણ જોડાય છે. તે પતંગ મહોત્સવની ઉજવણી બનાવી રહ્યા છે. તમે આપ જોઈ શકો છો શહેરના આ સમા વિસ્તાર છે, જે નિવાસસ્થાનથી નજીક નજીક સોસાયટી, ત્યાં પણ કેટલાક લોકો પતંગ રસિકો પતંગ ઉડાવવા માટે પણ પોતાની મકાનની અગાસી પર ઉડી રહ્યા છે અને આકાશમાં પણ પતંગો ઉડી રહ્યા છે. સારો પવન હોવાના કારણે લોકો પતંગ રસિકોમાં પણ મજા આવી રહી છે અને પતંગ ઉત્સવને પણ એક લુપ્ત જે મજા લઈ રહ્યા હોય તો જોવા રહ્યું છે. કેમેરામેન અલ્પેશ પારડ સાથે ચંદ્રકાંત મોરે, વડોદરા.
ઉત્તરાયણને લઈને સુરતી લાલાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સવારથી જ સુરતીઓ પરિવાર સાથે દેવ દર્શને પહોંચ્યા હતા.